નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. કેપી ગ્રુપ અને બોત્સવાના ગવર્મેન્ટ વચ્ચે કરાર થયા. કેપી ગ્રુપ બોત્સવાનામાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે 36,000 કરોડનું રોકાણ કરશે. એમઓયુ હેઠળ કેપી ગ્રુપ અને બોત્સવાના સરકાર રિન્યુએબલ એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિકાસ માટે સાથે મળીને કામ કરશે અને 5 ગીગાવોટનો પ્લાન્ટ સ્થાપિત કરશે. ભરૂચના કંસાવાડામાં સોનીની દુકાનમાં ચોરીનો બનાવ. ઘડામણનું કામ શીખવા આવેલ કારીગરે ચોરી કરી. માલિક કામ અર્થે બહાર ગયા અને કારીગર દુકાનમાંથી દાગીના લઈ ફરાર. બી ડિવિઝન પોલીસે રૂપિયા 5.32 લાખના દાગીનાની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. ચોરીનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો. અંકલેશ્વરમાં સાયબર ફ્રોડના મ્યુલ એકાઉન્ટ કેસમાં એક શખ્સની અટકાયત, બે શખ્સો વોન્ટેડ. રિન્યુએબલ એનર્જી ઉત્પાદન, ઉર્જા સંગ્રહ અને વીજ ટ્રાન્સમિશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં સહયોગ માટે કેપી ગ્રુપે રિપબ્લિક ઓફ બોત્સવાના સરકાર સાથે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે.
આ એમઓયુ કેપી ગ્રુપના આંતરરાષ્ટ્રીય વિસ્તરણમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ બની રહેશે અને વર્ષ 2030 સુધી બોટ્સવાનાને નેટ ઝીરો દેશ બનાવવાના લક્ષ્ય માટે મદદરૂપ બનશે. કેપી ગ્રુપ અને બોટ્સવાના પ્રજાસત્તાકની સરકાર વચ્ચે થયેલ મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીના બોટ્સવાનાના પ્રવાસ બાદ લેવામાં આવ્યું છે અને આ એક મહત્વપૂર્ણ પગલું છે. આ સમજૂતી કરાર પર બોટ્સવાના ખનિજ અને ઉર્જા મંત્રાલય તથા કેપી ગ્રુપ વચ્ચે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. કેપી ગ્રુપમાં સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ કંપનીઓ KPI Green Energy Limited, KP Energy Limited અને કેપી ગ્રીન એન્જિનિયરિંગ લિમિટેડ સહિતની 43 કંપનીનો સમાવેશ થાય છે. આ કરાર હેઠળ રિન્યુએબલ એનર્જી તેમજ તેની સાથે સંકળાયેલા ટ્રાન્સમિશન પ્રોજેક્ટના આયોજન, વિકાસ અને અમલીકરણ માટે સહયોગનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે, જેનો હેતુ બોત્સવાનાની ઉર્જા સુરક્ષાને મજબૂત કરવાનો અને તેને આ ક્ષેત્રમાં સ્વચ્છ ઉર્જાના નિકાસકાર તરીકે સ્થાપિત કરવાનો છે. એમઓયુ હેઠળ કેપી ગ્રુપ અને બોત્સવાના સરકાર રિન્યુએબલ એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિકાસ માટે સાથે મળીને કામ કરશે, જેના માટે અંદાજે 36,000 કરોડના મૂડીરોકાણની જરૂર પડશે. પ્રસ્તાવિત પ્રોજેક્ટમાં યુટિલિટી સ્કેલ સોલર, વિન્ડ અને હાઇબ્રિડ પાવર પ્લાન્ટનો સમાવેશ થાય છે. ગ્રીડની સ્થિરતા અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરવા માટે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ પણ વિકસાવવામાં આવશે. આ પ્રોજેક્ટથી બોત્સવાનાની કુલ રિન્યુએબલ એનર્જી ક્ષમતા લગભગ 5 ગીગાવોટ સુધી વધારવામાં મદદ મળશે. નવી લાઇનોના નિર્માણની પણ યોજના છે. ઉપરાંત દક્ષિણ આફ્રિકા સહિત પાડોશી દેશો સાથેના વીજ આંતરજોડાણોને મજબૂત બનાવી પ્રાદેશિક વીજ ટ્રાન્સમિશનને સક્ષમ બનાવવાનો ઉદ્દેશ પણ રાખવામાં આવ્યો છે. વધુમાં, આ સહયોગના ભાગરૂપે કેપી ગ્રુપ બોત્સવાનાના વિદ્યાર્થીઓને રિન્યુએબલ એનર્જી એન્જિનિયરિંગ, સસ્ટેનેબિલિટી અને સંલગ્ન શાખાઓમાં શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે વાર્ષિક 30 શિષ્યવૃત્તિઓ પૂરી પાડશે. આ પહેલનો ઉદ્દેશ સ્થાનિક ક્ષમતાનું નિર્માણ કરવાનું, નોલેજ ટ્રાન્સફરને પ્રોત્સાહન આપવાનું અને બોત્સવાનાના યુવાનોને દેશના સ્વચ્છ ઉર્જા પરિવર્તનમાં સક્રિયપણે ભાગ લેવા માટે સશક્ત બનાવવાનો છે.
આજે કેપી ગ્રુપ માટે બોત્સવાનાથી ડેલિગેશન એનર્જી મિનિસ્ટર અહીંયા આવીને આપણી સાથે એમઓયુ કરે છે. ફોરેન અફેર મિનિસ્ટર આપણી સાથે એમઓયુ કરે છે. 5 ગીગાવોટનું અમારે એમઓયુ થઈ ગયું છે અને એ 5 ગીગાવોટ દ્વારા અમે લોકો બોત્સવાનાની અંદર પોતાના પ્લાન્ટ લગાવીશું અને આજુબાજુની કન્ટ્રીને એ પાવર વેચીશું, એવા એમઓયુ અમારા થઈ ચૂક્યા છે આજે. અને એનાથી ખુશી વધારે શું હોઈ શકે કે આપણે વર્લ્ડના માટે, વર્લ્ડના લોકોના માટે બી એઝ અ ઇન્ડિયન આપણે આપણા ફૂટપ્રિન્ટોને સ્ટ્રોંગ કરી રહ્યા છે.
આ એમઓયુ થવાના સાથે ભારતીયોને શું ફાયદો થશે?
ભારતીયોનો સૌથી મોટો ફાયદો એ છે કે એક તો ભારતીય કંપની ત્યાં જઈને બોત્સવાનાની અંદર, કે જે જગ્યાએ હાલ પણ તમે જોશો તો 12,000થી વધારે ભારતીયો ત્યાં રહે છે અને બીજા ઘણા બધા ટેકનિશિયનો આપણે અહીંયાથી લઈ શકીએ. બીજા દેશોના લોકો ત્યાં આગળ પગ પેસારો કરી રહ્યા છે, પરંતુ મુર્મુ મેડમના વિઝિટ પછી અમે લોકોએ નક્કી કર્યું છે કે આપણે પણ ત્યાં સ્ટ્રોંગ ફૂટપ્રિન્ટ આપવી જોઈએ. અને બોત્સવાના એક કન્ટ્રી એવી છે કે એને પાંચ બીજી કન્ટ્રીઓ પણ લાગેલી છે અને એ પાંચ અને બોત્સવાના થઈને છ કન્ટ્રીઓની અંદર આ એમઓયુ દ્વારા અમને એવું થાય છે કે આ બહુ જ સ્ટ્રોંગ ફૂટપ્રિન્ટ હશે.
આ એમઓયુ સાઇન કરવા માટે ભારત સરકાર તરફથી કેવો તમને પ્રતિસાદ?
દરેકે દરેક કામ આપણે ઇન્ડિયાની અંદર કે ઇન્ડિયાની બહાર થતા હોય કંપનીઓના, તેની અંદર સરકારનો પ્રતિસાદ સારો જ હોય છે અને એમણે ઘણી સારી રીતે આપણને બોત્સવાના અમને ડેલિગેશનમાં પણ લઈ ગયા. ત્યાર પછી તેમની સામે અમને લોકોને પ્રમોટ કર્યા અને એ પ્રમોશન કરવાને કારણે આજે આ એમઓયુ શક્ય બન્યું છે.
બોત્સવાનામાં જે એમઓયુ થયું એના માટે આપના દિમાગમાં કયો શાર્પ પોઈન્ટ આવ્યો કે જેના કારણે તમે બોત્સવાનાને પસંદ કર્યું?
મેં આપને કીધું કે ઇરેડિયેશન એક તો વધારે છે, એની સાથે સાથે ત્યાં આગળ સેફટી બાકીના આફ્રિકા દેશો કરતાં વધારે છે અને ત્યાં 92% યુથ જે છે તે ભણેલું છે અથવા તો એજ્યુકેટેડ છે. આ બધી વસ્તુઓથી અમને ઇકોસિસ્ટમ પણ મળી જાય છે, સેફટી પણ મળી જાય છે અને ત્યાં આગળ જમીન એટલી બધી છે કે જે જમીનનો આપણે ઉપયોગ કરી શકીએ. આપણા ગુજરાત કરતાં ત્રણ ગણી મોટી જમીન છે.
આપ બોત્સવાનામાં કોઈ સ્કોલરશીપ પ્રોગ્રામ પણ લોન્ચ કરવાનો છે?
આપણે ઓલરેડી પીપી સવાણી યુનિવર્સિટીની અંદર અમારો સ્કોલરશીપનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને તેમાં 92 વિદ્યાર્થીઓ આજની તારીખે રિન્યુએબલ એનર્જીના ગ્રેજ્યુએશન કરી રહ્યા છે પીપી સવાણી યુનિવર્સિટી કોસંબાની અંદર કોલાબરેશનની સાથે. એની અંદર જ અમે લોકોએ એમના 30 બાળકોને અહીંયા આગળ ગ્રેજ્યુએટ કરવા માટેની ઓફર કરી છે, જે સ્વીકારાઈ છે અને સ્કોલરશીપ કેપી ગ્રુપ તરફથી હશે.
ભરૂચ શહેરના કંસારવાડ, ખલાસવાડ, લાલબજાર વિસ્તારમાં સોનીના કારખાનેથી રૂપિયા 5.32 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના ચોરી જતા ચકચાર મચી જવા પામી છે. ચોરીનો આ સમગ્ર બનાવ કારખાનામાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
કંસારવાડ, ખલાસવાડ, લાલ બજારમાં છેલ્લા 35 વર્ષથી રહેતા અને સોના ચાંદીના દાગીના બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા સુજયકુમાર ધારા મૂળ પશ્ચિમ બંગાળ પાસે ગત તારીખ 7 ડિસેમ્બરે તેમના પરિચિત મારફતે બંગાળનો જીતદાસ દાગીનાની ઘડામણનું કામ શીખવા આવ્યો હતો. માત્ર 5 દિવસમાં જ તેણે વિશ્વાસઘાત કરી ચોરીને અંજામ આપ્યો હતો. તારીખ 12 ડિસેમ્બરે બપોરના સમયે સુજયકુમાર ધારા ઘરના નીચેના માળે કારીગર સાથે દાગીનાની ઘડામણનું કામ કરી રહ્યા હતા, જ્યારે ઉપરના માળે તેમની પત્ની હાજર હતા. દરમિયાન દીકરીને કોલેજથી લેવા જવાનું થતાં સોની એબીસી સર્કલ તરફ ગયા હતા. તે પહેલાં ઘડામણ અને રિપેરિંગ માટે આવેલા સોના ચાંદીના દાગીના ડ્રોવરમાં મૂકીને લોક કરીને તેઓ બહાર ગયા હતા. સાંજે અંદાજે 4:30 વાગ્યે દીકરીને લઈને ઘરે પરત ફરતા કામ શીખવા આવેલ કારીગર જીતદાસ ગાયબ હોવાનું જાણવા મળ્યું હતું. તપાસ કરતા ડ્રોવરનું લોક તૂટેલું અને અંદરના દાગીના ગાયબ હતા. સીસીટીવી ફૂટેજ તપાસતા જીતદાસે ટેબલના ડ્રોવરનું લોક તોડી સોના ચાંદીના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયો હોવાનું સ્પષ્ટ થયું હતું. આ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે સુજયકુમાર ધારાએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ સોનાની રુદ્રાક્ષની માળા, સોનાની વીંટી, સોનાનો હાર તથા ચાંદીનો ભૂક્કો મળી કુલ 73 ગ્રામ સોનું અને 75 ગ્રામ ચાંદીની ચોરી કરવામાં આવી હતી, જેની કુલ કિંમત અંદાજે 5.32 લાખ થાય છે. પોલીસે ચોરીનો ગુનો નોંધાવી સીસીટીવી ફૂટેજના આધારે ફરાર આરોપી જીતદાસની શોધખોળ શરૂ કરી છે.
અંકલેશ્વરમાં સાયબર ફ્રોડના મ્યુલ એકાઉન્ટ કેસમાં શહેર એ ડિવિઝન પોલીસે જીતાલી ગામના એક શખ્સની ધરપકડ કરી અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત સાયબર ફ્રોડના એક ગંભીર કેસમાં કાર્યવાહી કરી છે, જેમાં ચીટિંગના રૂપિયા 9.50 લાખ મ્યુલ એકાઉન્ટ મારફતે હેરાફેરી કરવાના ગુનામાં જીતાલી ગામની ડ્રીમ સિટીમાં રહેતો સિદ્દીક ઉમર બેલીમની ધરપકડ કરી છે. કેસ મુજબ અંકલેશ્વરના ડરાલ ગામની સનસિટી સોસાયટીમાં રહેતો શમશેર ઉર્ફે છોટુ મુમતાજ અલીએ ચીટિંગની રકમ જમા કરવા માટે જીતાલી ગામની ડ્રીમ સિટી સોસાયટીમાં રહેતા પોતાના મિત્ર સિદ્દીક ઉર્ફે એજન્ટ ઉમર બેલીમનું યસ બેંક અંકલેશ્વર શાખાનું ખાતું ઉપયોગમાં લીધું હતું. તારીખ 28/8/2024ના રોજ જુદા જુદા ટ્રાન્ઝેક્શન દ્વારા રૂપિયા 9,50,000 જમા કરવામાં આવ્યા હતા. ખાતાધારક સિદ્દીક ઉમર બેલીમને રૂપિયા 30,000 કમિશન આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સિદ્દીકે આ રકમમાંથી રૂપિયા 3 લાખ આરટીજીએસ મારફતે સુરત ઉધનાના તેના મિત્ર મોહમ્મદ નાઝીરભાઈના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા, જ્યારે બાકીની રકમ અંગત ખર્ચ અને લોન ચૂકવણીમાં વપરાઈ હતી. પોલીસે આ રકમ સંબંધિત ફરિયાદ એનસીસીઆરપી પોર્ટલ પર બેંગ્લોરના હેબ્બાગોડી પોલીસ સ્ટેશનમાં નોંધાવાઈ હતી, જેના આધારે ગુજરાત પોલીસ દ્વારા તપાસ હાથ ધરતા મ્યુલ એકાઉન્ટનો પર્દાફાશ થયો હતો. એ ડિવિઝન પોલીસે જીતાલી ગામથી સિદ્દીક ઉર્ફે એજન્ટ લીમની ધરપકડ કરી શમશેર મુમતાઝ અલી અને સુરતના મોહમ્મદ નાઝીરને વોન્ટેડ જાહેર કરી બંનેની ધરપકડને ચક્રો ગતિમાન કર્યા છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Tibetan refugee Lhasa market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ.
લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ: રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
આમોદ પાસે આવેલી સમા હોટલની સામે આજે એક માર્ગ અકસ્માતની ઘટના બની હતી. જંબુસરથી ભરૂચ તરફ પોતાની મોટરસાયકલ પર સવાર થઈને જઈ રહેલ યુવકને અકસ્માત નડ્યો હતો.
આમોદ પાસે આવેલ સમા હોટલની સામે આજે એક માર્ગ અકસ્માતની ઘટના બની હતી. જંબુસરથી ભરૂચ તરફ પોતાની મોટરસાયકલ લઈ પસાર થઈ રહેલ યુવકને અકસ્માત નડ્યો હતો. ઘટનાની વિગતો મુજબ, યુવક જ્યારે હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે આમોદથી કરજણ તરફ જઈ રહેલી એક ટ્રકની પાછળનો ભાગ બાઇક સાથે જોરદાર રીતે અથડાયો હતો. આ ટક્કરને કારણે મોટરસાયકલ સવાર સંતુલન ગુમાવી રોડ પર પટકાયો હતો, જેના કારણે તેને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી. અકસ્માતને પગલે આસપાસના લોકો અને વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. સ્થાનિકો દ્વારા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં જાનહાનિ ટળી હતી, પરંતુ હાઈવે પર થોડો સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
ભરૂચ જિલ્લાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ભરૂચ જિલ્લા પેન્શનર મંડળ દ્વારા પેન્શનર ડેની ઉજવણી કરવામાં આવી હતી.
આ પ્રસંગે લાંબા સમય સુધી સરકારી સેવા આપીને નિવૃત્ત થયેલા પેન્શનર ભાઈઓનું શાલ અને સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ પેન્શનરોને મળતી વિવિધ લાભદાયી સરકારી યોજનાઓ, આરોગ્ય સંબંધિત સુવિધાઓ તેમજ સંસ્થાની ભવિષ્યની પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમની અધ્યક્ષતા ભરૂચ જિલ્લા પેન્શનર મંડળના પ્રમુખ પરસોત્તમ આહિરે કરી હતી. તેમણે પોતાના પ્રવચનમાં સંસ્થાની કામગીરી, હેતુ અને પેન્શનરોના હિત માટે કરવામાં આવતી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. સાથે જ નવા સભ્યોને સંસ્થામાં જોડાવા આવકાર આપ્યો હતો. કાર્યક્રમના અંતે સૌ પેન્શનરોમાં એકતા અને સહકાર સાથે કાર્ય કરવાની અપીલ કરવામાં આવી હતી.
આજે પેન્શન ડે નિમિત્તે જણાવું છું કે આ એક અમારા પેન્શનરો માટેનો ઐતિહાસિક પર્વ છે. એ પર્વ અમે ગામે, તાલુકે, જ્યાં જ્યાં મંડળો હોય ત્યાં ઉમંગ અને આનંદથી ઉજવીએ છીએ. આ મંડળનો, આ પર્વનો મહત્ત્વ, મહિમા સમજાય અને પેન્શનરોને આનંદ અને ઉમંગ રહે તે માટે અમે દર વર્ષે 60 વર્ષવાળાને, 75 વર્ષવાળાને શાલ આપીએ છીએ, 80 વર્ષ પૂરા કરેલાને સ્ટીક આપીએ છીએ, તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ. સાથે સાથે અનેક એના પ્રશ્નો જે હોય એ પ્રશ્નો અંગે અમે સરકારશ્રીને, જે તે સંબંધિત અધિકારીઓને રજૂઆત કરીએ છીએ અને એનો નિકાલ લાવીએ છીએ. આવી ઉમદાકારી કામગીરી અમે અમારી ઓફિસમાં નિયમિત જે રીતના સરકારી કચેરી ચાલે એ રીતના 10થી 12ના સમય દરમિયાન બેસીને સભાસદોના પ્રશ્નોનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એનાથી બસ, જય હિન્દ, જય ભારત.
ભરૂચ શહેરના નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતા હાર્દિક કાપડિયાના મકાનમાં રસોઈઘરમાં અચાનક સાપ દેખાતા પરિવારમાં ભયનો માહોલ સર્જાયો હતો. રસોઈઘરમાં સાપ ઘૂસી જતા પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પરિવારે તુરંત નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક સાધ્યો હતો. વન્યજીવ પ્રેમી અને ટ્રસ્ટના સભ્ય હિરેન શાહ ઘટના સ્થળ દોડી આવ્યા હતા અને સાપને શોધવાની તજવીજ હાથ ધરી હતી. તેઓએ ભારે જહેમત બાદ રસોઈઘરમાં છુપાઈને બેઠેલા સાપને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો. નિરીક્ષણ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ સાપ પાણીમાં રહેતો બિનઝેરી ચેકર કિલબેક જાતિનો હતો, જે ઝેરી ન હોવાથી પરિવારે મોટી રાહત અનુભવી હતી. નેચર પ્રોટેક્શન ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરાયેલા આ સાપને કોઈપણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વગર શહેરથી દૂર તેના કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વ્યવસાયલક્ષી તાલીમ કેન્દ્ર પાંચબત્તી ખાતે આસિસ્ટન્ટ ડ્રેસમેકર તાલીમના નવા બેચનો શુભારંભ તાજેતરમાં યોજાયો હતો. સદર કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અંકલેશ્વરના જાણીતા ઉદ્યોગપતિ રાજનાથ શુક્લા તેમજ ભરૂચના જાણીતા બિલ્ડર અને સામાજિક અગ્રણી રાજનભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સંસ્થાની બહેનો અને નવા શરૂ થયેલા તાલીમ વર્ગમાં જોડાયેલ તાલીમાર્થી બહેનોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ઉપસ્થિત મહેમાનોએ સંસ્થા દ્વારા ચાલતા પ્રશંસનીય કાર્યની સરાહના કરી હતી અને તાલીમાર્થી બહેનોને આ તાલીમનો પૂરતો લાભ લઈ સ્વાવલંબન તરફ આગળ વધવા તથા પોતાના કુટુંબને સહારો આપવા નવી શરૂઆત કરવા શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થા દ્વારા તાલીમાર્થી બહેનોને નિરીક્ષક શ્રીમતી નીતાબેન બાળસાકવાલાએ સીવણ ક્લાસ અંગેની સંપૂર્ણ માહિતી આપી હતી. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના શ્રીમતી વૈશાલી ચંદેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા અમિતાબેન રાણા, નમીરા શેખ, હેતલ બારોટ, શ્રદ્ધા ગદરિયા, સોનલ રાવલ સહિત અન્ય બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ 20 ડિસેમ્બરથી ઘેર ઘેર સંસ્કાર આપો અને માનવતાનો બોધ આપતી ઐતિહાસિક મોટા મિયા માંગરોળની ગાદીના ઉર્સ મેળાનો પ્રારંભ થશે. ઘેર ઘેર સંસ્કાર આપો, ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષ વાવો, શિક્ષણ, આધ્યાત્મિક પ્રગતિ, માનવતા, વ્યસન મુક્તિ તેમજ કન્યા કેળવણીનો બોધ આપતી પરંપરાગત ઐતિહાસિક બિનરાજકીય મોટા મિયા માંગરોળની દરગાહ શરીફમાં હાલના એકમાત્ર સજ્જાદા નસીન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin ચિસ્તીએ એ જ પરંપરા જાળવી રાખી પૂર્વજોની ઢબે રાજકારણથી દૂર રહી સેવા કાર્ય કરી રહ્યા છે. સેંકડો વર્ષોની પરંપરા અનુસાર દર વર્ષે ગુજરાતી તિથિ મુજબ પોષ સુદ એકમથી ઉર્સ મેળાનું આયોજન થાય છે. આ વર્ષે મેળો તારીખ 20/12/2025ના શનિવારથી શરૂ થશે તથા તારીખ 21/12/2025ના રવિવારના રાત્રે ચિરાગી થશે તથા રાબેતા મુજબ 15 દિવસ સુધી ચાલશે. તારીખ 20/12/2025ને શનિવારના રોજ હાલના ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિસ્તી તેમજ તેઓના સુપુત્ર અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી પોતાના રહેઠાણ પાલેજથી મોટામિયા માંગરોળ આવશે, જ્યાં મુખ્ય પ્રવેશદ્વાર પાસે તેઓનું સ્વાગત કરવામાં આવશે. તારીખ 20ના રોજ 3:30 કલાક બાદ વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તીના મુબારક હસ્તે સંદલ શરીફની વિધિ થશે. તેમજ ભાઈચારો, કોમી એકતા માટે વિશેષ દુઆઓ પણ થશે. ઉર્સ દરમિયાન કોમી એકતાના ભજન અને મહેફિલે સમા જેવા કાર્યક્રમો થશે. અહીં વિવિધ કોમના લોકો ભેગા મળી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આ ગાદી પ્રેરિત ચાલતા ગ્લોબલ સુફી પીસ ફાઉન્ડેશન દ્વારા શિક્ષણ, આરોગ્ય, આધ્યાત્મ તથા સમાજસેવાના અનેક કાર્યો થઈ રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રે આધુનિક કેમ્પસમાં અંગ્રેજી માધ્યમની સીબીએસઈ શાળાઓ પણ ચાલે છે. ઉર્સ મેળા દરમિયાન અહીં ચિસ્તિયાનગર કમ્પાઉન્ડ ખાતે વિવિધ પ્રકારની ચકડોળ તેમજ મનોરંજનના સાધનો અને ખાણીપીણીના સ્ટોલો આકર્ષણનું કેન્દ્ર બને છે, જેનો અનેક લોકો લાભ ઉઠાવે છે. સૌ સાથે મળીને હર્ષ ઉલ્લાસ સાથે એકબીજાના સહકારથી આ ઉત્સવ અનેરો બનાવે છે. લાયન્સ ક્લબ અંકલેશ્વર અને નીલકંઠ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. અંદાજિત 100 જેટલું બ્લડ યુનિટ એકત્રિત કરાયું હતું. આ પ્રસંગે લાયન્સ પ્રમુખ વાસુદેવ ગજેરા, હિતેશ પટેલ, નીલકંઠ ગ્રુપ ચેરમેન વિપુલભાઈ ગજેરા, ધ્રુવ ગજેરા અને હરીશ ગજેરા સહિત નીલકંઠ ગ્રુપનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
Lions Club of Ankleshwar Industrial Area અને નીલકંઠ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ તથા કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી આજે નીલકંઠ ગ્રુપમાં મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં એમ્પ્લોયે ભાગ લઈ અને લગભગ 100 જેટલી બોટલ યુનિટ એકત્રિત કરવાનો અમારો ટાર્ગેટ છે. અત્યારે સુધીમાં 50 જેટલી બોટલ એકત્ર થઈ ચૂકી છે. Thank you.
The Sansrod હાઈસ્કૂલમાં કેરિયર મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના છાત્રોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું.
કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત હાઈસ્કૂલમાં કરિયર મહોત્સવ 2025 કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં શાળાના છાત્રોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કરિયર મહોત્સવના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સાંસરોદ હાઈસ્કૂલમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત ધોરણ 9થી 12ના છાત્રો ઉપસ્થિત રહ્યા હતા. 45 જેટલા પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના દરેક છાત્રો શાળામાંથી જ લક્ષ્ય નક્કી કરી પોતાનું સામર્થ્ય બતાવે તે હેતુથી દરેક પ્રોજેક્ટની છાત્રોએ વિસ્તૃત સમજણ આપી હતી. આયોજિત કાર્યક્રમની છાત્રોને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું.
હાઈસ્કૂલ સાંસરોદમાં અભ્યાસ કરું છું. હું 11 કોમર્સમાં ભણું છું. મારું નામ સોલંકી જાસ્મીન છે. આજરોજ અમારી શાળામાં કરિયર મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઘણા વિદ્યાર્થીઓને 10 અને 12 પાસ કર્યા પછી અડચણરૂપ પ્રશ્ન ઊભો થાય છે કે મારે કઈ ફિલ્ડમાં જવું છે. આથી ઘણા બાળકોએ તેમને બીજા વિદ્યાર્થીઓને સમજ આપી કે ખૂબ સરસ સમજ આપી અને ઘણા વિદ્યાર્થીઓને સમજ પણ પડી. આથી હું શાળાનો આભાર માનીશ કે વિદ્યાર્થીઓને પ્રશ્ન ઉકેલ્યો, તેમાં તેમની અડચણ દૂર કરી. આથી thank you so much.
આપણે જાણીએ છીએ કે આજે દરેક ક્ષેત્રમાં પ્રગતિ થઈ રહી છે, પરંતુ તેની સાથે સાથે એક પ્રકારનો ગાદરીયો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે, જેના માટે જ વિદ્યાર્થીઓને જાગૃત કરવા એ ખૂબ જ મહત્ત્વનું બની ગયું છે. જેના માટે આજે અમારી શાળામાં જે કરિયર મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેના દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા દરેક વિદ્યાર્થીઓને સરસ મજાનું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ઘણું બધું નવું નવું જાણવા મળ્યું હતું અને વિદ્યાર્થીઓને ભવિષ્ય અંગેની ઘણી બધી બાબતો પણ જાણવામાં મળી. તે બદલ હું અમારી શાળાના સંચાલક મંડળ, આચાર્યશ્રી અને શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઝઘડિયા ખાતે આજરોજ આદિવાસી અગ્રણીઓ દ્વારા ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને આદિવાસી વિસ્તારોમાં જમીન, જંગલ અને કુદરતી સંસાધનો પર મુખ્ય અધિકાર ગ્રામ પંચાયતોમાં ગ્રામસભાઓને આપવામાં આવે તેવી માંગ કરી હતી. ભારતના રાષ્ટ્રપતિ અને ગુજરાતના રાજ્યપાલને ઉદ્દેશીને આપવામાં આવેલ આ આવેદનપત્રમાં જણાવાયું હતું કે બંધારણની પાંચમી અનુસૂચિ સાથે સાથે પેસા અધિનિયમ 1996 અને વન અધિકાર અધિનિયમ 2006 મુજબ આદિવાસી વિસ્તારોમાં જમીન, જંગલ અને કુદરતી સંસાધનો પર મુખ્ય અધિકાર ગ્રામસભાને આપવામાં આવેલ છે. છતાં વાસ્તવિકતા એ છે કે હજુ પણ આદિવાસી વિસ્તારોમાં આ બાબતે જંગલ ખાતાનું નિયંત્રણ છે. આવેદનમાં વધુમાં જણાવ્યા મુજબ ગ્રામ પંચાયતોની ગૌચર જમીનમાં જંગલ ખાતા દ્વારા વનીકરણ કરી વાડ બનાવી લેવામાં આવતી હોય છે અને આમ કરીને ગૌચરની જમીનો પર જંગલ ખાતા દ્વારા હક કરી લેવામાં આવતો હોય છે, જેને લઈને આદિવાસી વિસ્તારોમાં ગૌચર જમીનો નહિવત થઈ ગઈ છે. તેથી તમામ જમીનો પરત ગ્રામ પંચાયત હસ્તક સોંપી દેવાય તેવી માંગ કરવામાં આવી હતી. આદિવાસી લોકોના પરંપરાગત ચાલી આવતા વન ઉપયોગમાં બાધ આવે છે અને જીવન નિર્વાહમાં પણ અવરોધ ઊભો થાય છે, તેમજ વિકાસલક્ષી કામોમાં વિલંબ થાય છે. આમ જણાવીને આદિવાસી વિસ્તારોમાં ગૌચરની જમીનો પર જંગલ ખાતાનું નિયંત્રણ દૂર કરીને ગ્રામસભાઓને અસરકારક અને વાસ્તવિક સત્તા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઉપરાંત આ બાબતને લઈને અંબાજીના પાડલિયા ગામે બનેલ ઘટનાનો અગ્રણીઓએ ઉલ્લેખ કર્યો હતો.
અમારી માંગ એ છે કે બંધારણની પાંચમી અનુસૂચિ વિસ્તારમાં જે ફોરેસ્ટ ખાતું છે એ નિયંત્રણ દૂર કરી અને ગ્રામસભાને પાવર સોંપવામાં આવે. કારણ કે હાલમાં જ દાંતાની અંદર પાદરિયા ગામમાં જે ઘટના બની છે, બિલકુલ અસંવિધાનિક રીતે આ કૃત્ય કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને અત્યારે જે ગ્રામ પંચાયતો છે, ગ્રામ પંચાયતોની અંદર પણ જે ગોચર જમીનો છે, ગોચર જમીનોની અંદર ફોરેસ્ટ વિભાગ વનીકરણ કરી અને એને ફેન્સિંગ કરી દેવામાં આવે તો ગામના જે મૂંગા ઢોર છે એ ઢોર ક્યાં ચરવા જવાના? એ રીતના એ લોકો કબજો કરી લે છે અને ત્યારબાદ એ લોકો કહે છે કે આ ફોરેસ્ટની જમીન છે, પરંતુ એ બિલકુલ અસંવિધાનિક અને બિલકુલ કાયદાના વિરુદ્ધમાં છે, જેના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર અમે આપવા આવ્યા છે. આજે દાંતાની અંદર જે ઘટના બની છે એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આદિવાસી સમાજના લોકો એમની સાથે પરામર્શ કરવા ગયા અને એમને નોટિસ આપ્યા વગર ગ્રામ સભાની પરમિશન નથી લીધી, નોટિસ નથી આપ્યો, છતાં પણ જે ફોરેસ્ટ વિભાગ એક ગુંડાની વેશમાં આદિવાસીઓને જમીન લૂંટવા માટે, એમના ઘરો તોડવા માટે ગુંડાના વેશમાં જ ગયા હતા એવું જ અમે માનીએ છીએ.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
કેપી ગ્રુપ અને બોત્સવાના ગવર્મેન્ટ વચ્ચે કરાર થયા. કેપી ગ્રુપ બોત્સવાનામાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે 36,000 કરોડનું રોકાણ કરશે. એમઓયુ હેઠળ કેપી ગ્રુપ અને બોત્સવાના સરકાર રિન્યુએબલ એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિકાસ માટે સાથે મળીને કામ કરશે અને 5 ગીગાવોટનો પ્લાન્ટ સ્થાપિત કરશે. ભરૂચના કંસાવાડામાં સોનીની દુકાનમાં ચોરીનો બનાવ. ઘડામણનું કામ શીખવા આવેલ કારીગરે ચોરી કરી. માલિક કામ અર્થે બહાર ગયા અને કારીગર દુકાનમાંથી દાગીના લઈ ફરાર. બી ડિવિઝન પોલીસે રૂપિયા 5.32 લાખના દાગીનાની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. ચોરીનો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો. અંકલેશ્વરમાં સાયબર ફ્રોડના મ્યુલ એકાઉન્ટ કેસમાં એક શખ્સની અટકાયત, બે શખ્સો વોન્ટેડ. તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.